નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. આવતીકાલે શનિવાર છે અને આ દિવસે શનિદેવની સાથે પીપળના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જે લોકો શનિવારે પીપળના ઝાડની પૂજા કરે છે તેમની કુંડળીમાં શનિ દોષનો પ્રભાવ ઓછો થાય છે. આ કારણથી જ્યોતિષીઓ શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરવાની સલાહ આપે છે. સ્કંદ પુરાણ અનુસાર પીપળ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. એવું પણ માન્યતા છે કે આ વૃક્ષમાં ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. જ્યોતિષશાસ્ત્ર માને છે કે પીપળના ઝાડમાં શનિદેવનો પણ વાસ છે. આ કારણથી દર શનિવારે પીપળની પૂજા અને પ્રદક્ષિણા કરવામાં આવે છે. શનિ અને પીપળ વચ્ચે શું સંબંધ છે? ધર્મ, જ્યોતિષ અને વિજ્ઞાનની દૃષ્ટિએ તમામ વૃક્ષોમાં પીપળ સૌથી વિશેષ છે, કારણ કે આ વૃક્ષ 24 કલાક ઓક્સિજન છોડે છે, જ્યારે અન્ય વૃક્ષો રાત્રે કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. તેની પૂજા કરવાનો અર્થ એ છે કે આ વૃક્ષ આપણને 24 કલાક મહત્વપૂર્ણ હવા પ્રદાન કરે છે. તેથી આપણને તેનું રક્ષણ કરવું જોઈએ, તેને કાપવું જોઈએ નહીં અને શક્ય તેટલા પીપળના વૃક્ષો વાવવા જોઈએ, જેથી પર્યાવરણમાં ઓક્સિજનનું સંતુલન જળવાઈ રહે. આ વૃક્ષની પૂજાનો સંદેશ એ છે કે આપણે હંમેશા પ્રકૃતિનું સન્માન કરવું જોઈએ. શનિને પ્રકૃતિ પ્રેમી દેવ માનવામાં આવે છે. જેઓ પ્રકૃતિઓનો આદર કરે છે, પ્રકૃતિના પ્રતીક પીપળની પૂજા કરે છે અને તેની રક્ષા કરે છે, તેમને શનિદેવના આશીર્વાદ મળે છે એવી માન્યતા છે. આ રીતે તમે પીપળના વૃક્ષની પૂજા કરી શકો છો. સ્નાન કર્યા પછી એવા મંદિરમાં જાઓ જ્યાં પીપળનું ઝાડ હોય. સૌથી પહેલાં મંદિરમાં ભગવાન ગણેશ, શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. આ પછી પીપળના ઝાડની પૂજા કરો. પીપળના મૂળમાં ગાયનું દૂધ, તલ અને ચંદન મિશ્રિત પવિત્ર જળ ચઢાવો.
આ પછી પવિત્ર દોરો, માળા, ફૂલ, મીઠાઈઓ અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. ધૂપ અને દીવા પ્રગટાવો. આરતી કરો. આસન પર બેસી ભગવાન વિષ્ણુ અને શનિના મંત્રનો જાપ કરો. વિષ્ણુ મંત્ર: ઓમ નમો ભગવતે વાસુદેવાય. શનિ મંત્ર: ઓમ સન શનેશ્વરાય નમઃ. મંત્રનો જાપ ઓછામાં ઓછો 108 વાર કરવો જોઈએ. પૂજા પછી પ્રસાદ વહેંચવો અને જાતે જ લો.